જય ગિરનારી મિત્રો. મિત્રો, ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ભાદરવા મહિનામાં લોકો સૌથી વધારે વધારે બીમાર પડે. લોકોને શરદી, ઉધરસ, તાવ અને કફના સૌથી વધારેમાં વધારે જો ક્યારે પ્રશ્ન આવતો હોય ને તે ભાદરવા મહિનામાં છે. તો જો તમારે ભાદરવા મહિનામાં બીમાર જ ન પડવું હોય ને, તો હું તમને આજે થોડાક સ્ટેપ શીખવાડું છું. થોડીક લાઈફસ્ટાઈલ ભાદરવા મહિનામાં તમારે કેવી રીતે જીવવું, થોડીક વસ્તુ તમે જાણી લેશો ને તો તમે ભાદરવો અને આસો, કે જેને શરદ ઋતુ કહેવાય છે, આ શરદ ઋતુ દરમિયાન તમે ક્યારેય માંદા નહીં પડો, આ ગેરંટી છે, બરાબર? જો મિત્રો, શરદ ઋતુ છે ને એને રોગોની માતા કહેવાય છે. આપણે ઉપર જ બોર્ડ માર્યો છે, રોગાણામ શારદી માતા, બરાબર? શરદ ઋતુને રોગોની માતા કહેવાય છે. પેલા એવા આશીર્વાદ આપવામાં આવતા કે સો શરદ જીવો, બરાબર? કે શરદ ઋતુ જે ગળકી ગયો, મતલબ જે પસાર કરી ગયા, બરાબર, એ પાછા માંદા નથી પડતા, ઓછા માંદા પડે છે, બરાબર? ટૂંકમાં આપણા જેવા વ્યક્તિ, જે નોર્મલ વ્યક્તિ છે, એને શું ધ્યાન રાખવાનું ભાદરવા મહિનામાં, મતલબ શરદ ઋતુમાં? અને કદાચ તમે આ ધ્યાન ન રાખ્યું ને બીમાર પડ્યા તો તમારે બીમાર વ્યક્તિને શું કરવાનું છે, એને કેવી રીતે તમારી જે બીમારી છે એને દૂર કરી શકો, આ બધી ડિટેલમાં, પૂરી ડિટેલમાં વાત કરવી છે આજે, બરાબર? તો સારું, શરૂઆત કરીએ કે સવાર તમારે દિનચર્યા કેવી રાખવી. નોર્મલ વ્યક્તિ, મતલબ આપણા જેવા વ્યક્તિએ ભાદરવા મહિનામાં દિનચર્યા કેવી રાખવી, બરાબર? તો શરૂઆત છે નાસ્તાથી. નાસ્તામાં તમારે મિત્રો 30એ 30 દિવસ ભાદરવામાં ખીર ખાવી. ખીર શું કરવા ખાવી? જો શરદ ઋતુ પહેલા વર્ષા હોય છે, બરાબર? વર્ષામાં આપણા શરીરમાં કફ હોય ને, કફ એનો સંચય થયો હોય, મતલબ ભેગો થયો હોય, મતલબ કફ જમા થયો હોય. જેવો ભાદરવો, મતલબ કે જેવી શરદ ઋતુ આવે, જેવા ગરમીનું પ્રમાણ વધે એટલે એ કફ બહાર નીકળે, એટલે કફનો પ્રકોપ થયો કહેવાય, એટલે તમે માંદા પડો. કફનો પ્રકોપ એટલે તાવ. તમને ખબર હશે ભાદરવા, મતલબ ભાદરવા મહિનામાં તાવ બહુ આવે છે. આ તાવ પાછળનું કારણ આ જ છે, કફ જમા થયો હોય, કફ નીકળો એટલે તાવ આવ્યો. રેડી? પેલી વસ્તુ તમારે કરવાની છે, 30એ 30 દિવસ સવારમાં નાસ્તામાં ખીર ખાવાની છે. મિત્રો, તમને ખ્યાલ હશે ભાદરવા મહિનામાં આપણે શ્રાદ્ધ નાખીએ. આ શ્રાદ્ધ શું કરવા નાખીએ? આપણા ઋષિ મુનિઓ બહુ મહાન હતા, એને ખબર હતી કે ભાદરવો મહિનો એટલો ડેન્જર છે, શરદ ઋતુ એટલી ડેન્જર છે, એટલા માટે ખીર છે ને, ખીર એ પિત્ત, જે બગડેલું પિત્ત હોય ને એનો નાશ કરે છે, પિત્તનું શમન કરે છે. એટલા માટે આપણા ઋષિ મુનિઓએ ખીર શ્રાદ્ધ શું કરવા, શ્રાદ્ધ નાખવા માટે તો કીધું ચાલો, પણ એ નાખશે ને તો ખાશે પણ, એટલા માટે ખીરનું મહત્વ છે. આ શ્રાદ્ધ જે નાખીએ ને એની પાછળનું વૈજ્ઞાનિક કારણ આ છે.
રેડી? સમજી ગયા? બીજું, કાળી દ્રાક્ષ, બરાબર? સવારના નાસ્તામાં જેને પિત્ત બગડે અથવા પિત્ત ન ટૂંકમાં વધારે બગડે એના માટે તમે કાળી દ્રાક્ષનો પ્રયોગ કરી શકો, બરાબર? કાળી દ્રાક્ષ ઉત્તમ, 10-15 દાણા સવારે રોજ લઈ શકાય. ત્રીજી કે સવારે નાસ્તામાં ઘી, ગોળ અને રોટલી ગરમા ગરમ ખાઈ શકાય. જો આ ભાદરવા મહિનાનું મેનુ કહું હો તમને, ભાદરવા મહિનામાં તમે આ પ્રમાણે મેનુ રાખો ને એટલે 100% તમે માંદા નહીં પડો, આ ગેરંટી. રેડી? બીજું, હવે બપોરની વાત છે. સવારે નાસ્તો પૂરો થઈ ગયો, બપોરે શું કરવું? તો બપોરે તમારે શાકમાં વેલાવાળા શાકભાજી લેવા, મતલબ કે દૂધી, પરવળ, કંટોલા, કારેલા, ગલકા, તુરિયા, જે પણ વેલાવાળી છે એમાં રેસાનું પ્રમાણ વધારે હોય છે, મતલબ ફાઈબરનું પ્રમાણ વધારે હોય છે. એટલે જે શાક છે એવા જ પસંદ કરવા. અને કુદરતને ખબર હતી, જો ભાદરવા મહિનામાં અત્યારે ગલકા તુરિયાની જ મોસમ હોય, તમને ખબર છે, એટલે એ જ શાકભાજી વધારે ખાવા. રેડી? બીજું, દાળમાં ચણાની અને મગની દાળ ખાવી, બીજી એકેય દાળ ન ખાવી ભાદરવા મહિનામાં. ચણા અને મગ બે બેસ્ટ રહેશે. અને સૌથી વધારે વધારે ચોખા ખાવા. બપોરે ભાત તમે ખાઈ શકો, સવારે ખીર ખાઈ જાઓ, સાંજે ખીચડી ખાઈ જાઓ. ચોખાનું પ્રમાણ જેટલું વધારે ખાવામાં રહેશે ને, રાઈસ ચોખા એ બેસ્ટ. રેડી? આ બપોરનું થયું. હવે આવ્યું સાંજનું ભોજન, કે સાંજે તમે શું કરી શકો ભાદરવા મહિનામાં? તો સાંજે મગની ખીચડી અને ચોખાની આઈટમ વધારે ખાવી, બરાબર? રોટલી, ભાખરી, શાક એ ખાતા હોય પણ સાથે તમારે ખીચડી ત્રીસે દિવસે ખાવી. રેડી? ચોખાની આઈટમ વધારે રાખવી, જેથી પિત્તનું શમન થશે મિત્રો. એ ઉપરાંત તમારે થોડુંક એ ધ્યાન રાખવાનું કે વહેલા સૂઈ ન જવું, વહેલા સૂઈ ન જવું. ઘણા લોકો શું કહે કે વહેલા સુતા, આ શરદ ઋતુમાં થોડુંક મોડું સુવાનું રાખવું. અને હા, જમ્યા પછી 1 કલાક હળવું ચાલવું, ફાસ્ટ નહીં, હાવ હળવું, આમ ટહેલવાનો જતા નિરાતે શાંતિથી, એવું 1 કલાક, થોડી ગરમી થાય ને એટલા માટે 1 કલાક ચાલવું. જો જમ્યા પહેલા તમે ચાલતા હોય ને તો તમે ફાસ્ટ ચાલી શકો, જમ્યા પછી તમે ચાલતા હોય ને, જમ્યા પછી 100 ડગલા ચાલવાનો નિયમ જે છે તો શાંતિ છે નોર્મલી. મિત્રો, આ સમય દરમિયાન તમારે ગળ્યું ભોજન ઓછું લેવું. મતલબ ગળ્યું એટલે કયું? ખીરની વાત નથી ના, ખીરમાં ખાસ યાદ રાખજો સાકર નાખીને બનાવવાની છે, બરાબર? એમાં ખાંડ ના નાખતા. ખાંડની બનાવટ વાળું જે મીઠાશ વાળી છે, બરાબર, દાખલા તરીકે ગુલાબજાંબુ છે, આવી જે વસ્તુઓ છે એ ન ખાવી આ એક મહિનો દિવસ. મીઠું બંધ, ખાટી વસ્તુ બંધ અને સાંજે છાશ બંધ. સાંજે છાશ દહીં ખાવાના નથી, નથી, નથી ભાદરવામાં, નહીતર પિત્તનો પ્રકોપ વધી જશે. આ એટલી વસ્તુ તમારે નોર્મલ વ્યક્તિએ ધ્યાન રાખવાની. ભાદરવા આસો 2 મહિના શરદ ઋતુના હોય છે. શરદ ઋતુ દરમિયાન થોડુંક ધ્યાન રાખશો એટલે તમે માંદા નહીં પડો. હવે કદાચ માંદા પડ્યા, કોઈ બીમાર વ્યક્તિ માટે શું કરવું? કદાચ કોઈ માંદું વ્યક્તિ પડ્યું, શરદી, તાવ, ઉધરસ, કફ થયો, તો એણે શું ધ્યાન રાખવાનું આ મહિનાઓ દરમિયાન, એ હવે તમને વાત કરું. એ પહેલા ખાસ વિનંતી છે મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક આપજો. ઊંડાણથી તમને માહિતી આપીએ છીએ, એક લાઈક આપજો, મજા આવે છે. અને હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સારું, જેને શરદી, તાવ, ઉધરસ, કફ થયા છે શરદ ઋતુમાં, એ લોકોએ અડધી ચમચી સૂંઠ અને 1 ચમચી મધ આ મિક્સ કરી અને દિવસમાં 2-3 વાર ચાટણ બનાવવાનું છે. સૂંઠ અડધી ચમચી, 1 ચમચી મધ હલાવી અને ચાટવાનું છે. રેડી? પહેલું આ કામ કરવાનું. બીજું કામ એને એ કરવાનું છે, હરડે ચૂર્ણ. હરડે તમે બધા ઓળખો જ છો, આપણા વિડીયો જોતા હોય લગભગ ખ્યાલ જ હશે હરડે કોને કહેવાય. હરડે તમારે ગાંધીને ત્યાં મળી જશે. 100 ગ્રામ લઈ આવી, એને તોડી, એના બી કાઢી, એનો પાવડર બનાવો, એકદમ ઝીણો પાવડર. 1 ચમચી સવારે નરણા 1 ચમચી તમારે લેવાનું છે. આનાથી શું થાય ખબર? તમારું પેટ સાફ થશે ને જે ખરાબ કફ છે ને એ નીકળી જશે. જેને કફ થઈ ગયો છે ને એને ખરેખર હરડે લેવું જોઈએ. 15 દિવસ લેવાનું છે, 15 દિવસ પછી કંઈ લેવાનું નથી. હરડે 15 દિવસ સવારે નરણા 1 ચમચી, તમારો કફ છે ને મળ દ્વારા નીકળી જશે, ચીકણો કફ. રેડી? બીજી વસ્તુ આ કરવાની. ત્રીજું, ગરમ પાણી દિવસના હુફાળું પાણી થોડું થોડું પીવું. બરાબર? ત્રીજી આ વસ્તુ કર. ચોથી વસ્તુ છે અજમાની એક પોટલી બનાવી લેવા. અજમાને થોડાક શેકી લેવા, બરાબર? અજમાને શેકી એની એક પોટલી બનાવીને એને સૂંઘવા. દિવસમાં 3-4 વાર એને સૂંઘવા, ખાલી સૂંઘવામાં રાખવા. જેને સામાન્ય શરદી, તાવ, ઉધરસ વાળા વ્યક્તિ છે શરદ ઋતુમાં, એના માટેની વાત થઈ રહી. જો આ પ્રયોગ કરશો એટલે તો એને તો થવાનું જ નથી. આ રીતે તમે એમાં ખીર છે ને મિત્રો, બેસ્ટ રહેશે અત્યારે. કાયમી 30 દિવસે સવારમાં ખીર ખાઈ જ લેવાની. બીજું કે કદાચ તમને તાવની અસર હોય કે શરદી કફ હોય તો તમે સુદર્શન ઘનવટી અને બીજી એક સુદર્શન મહાઘનવટી, બરાબર, આ બંને આવે છે, તૈયાર મળી જશે. ગાંધીને ત્યાં નાની આવી ટીકડીઓ આવે છે, એ 2-3 ટીકડી તમારે ચાવી જ આવી પહેલા, 2 થી 3, બરાબર, અને માથે થોડું ગરમ પાણી પી લેવાનું. આવું તમે 3 ટાઈમ કરી શકો, બરાબર. અને સુદર્શન ઘનવટીનું પ્રમાણ પણ બેસ્ટ છે મિત્રો. કદાચ તમારે તાવ ન આવ્યો હોય અને સામાન્ય શરદી થઈ હોય ને તોય તમે લઈ શકો, બરાબર. 1-2 ગોળી ખાઈ ચાવી અને માથે થોડું ગરમ પાણી પી લેવાનું 3 ટાઈમ. આવી રીતે તમે બીમાર વ્યક્તિ છે એ પણ આવી રીતે ફોલો કરી શકે, અને જેને બીમાર બનવું જ નથી શરદ ઋતુમાં એના માટે તો આ બેસ્ટ વસ્તુ છે. આ બેસ્ટ વસ્તુ તમે પાલન કરશો તો બીમાર થશો જ નહીં, આ ગેરંટી છે. વિડીયો જરૂર મિત્રો તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવેલા વિડીયોને શેર કરવો હોય તમારી ફરજ છે. પસંદ આવે તો શેર કરો. ભાદરવો મહિનાની શરૂઆત થઈ છે હવે, એટલે ભાદરવો અને આસો આ 2 મહિના દરમિયાન આ વિડીયો ખાસ લોકોને કામ આવશે, એટલા માટે આંગળી ચીંધવાનું પુણ્ય મળે, શેર કરો ને તો. બરાબર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.